Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ટીડિંગ. જેટલી વાર ચાની
બાપા, લાવું છું. ખાલી ચા થોડી બનાવવાની હોય, મારે બીજા કોમ હોય ઘરમાં.
શું ચા એકલો બનાવવાનો ને હવાર હવારમાં છે ને, જો હવાર હવારમાં ટાઈમ ટુ ટાઈમ તારે મને ચાલ દેવાની, તો મારી ખોપરી ફાટસ, તને ખબર છે ને?
પણ હેના આટલા બધા ગુસ્સે થયા છો હવાર હવારમાં?
અરે ર ર આ ચા બનાવી છે કે હું બનાવ્યું એ જ ખબર નહીં પડતી, અને ગુસ્સે ના થવું? હે, આ આ સમાચાર પેપર વાળા કાલના સમાચાર અત્યારે એને જ આલીને બેસી જાય છે.
પેપર જ કાલનું છે.
કાલનું છે તો પછી આજનું પેપર ચો છે?
આજનું પેપર? આજનું પેપર તો વિનુ વાંચે છે.
વી વીનુ
માર માસીનો છોકરો વિનુ, મુંબઈ વાળા.
વિનિયો પેલો મુંબઈ વાળો કરું ભગત, હવે એને પેપર વચીને હું તોડી લેવું છે? હે, હું ઘી કાઢ લે છે પેપર વચીને? દેશને કઈ સેવામાં કોમ આવવાનો છે? ઘરનો ને કોમ નથી આવતો, એ બહારનો ને ચમનો આવવાનો છે? એને કસોનું પેપર લાવે એમ.
અરે એને
અરે મેને અરે અરે તું છોડ, અને મને એટલું કહેજે કે એ આયો ચમનો આ ઘરમાં? હે, મને પૂછ્યા વગર આ ઘરમાં ટોટો ચમનો મેલ્યો એને?
કાલ રાત્રે મોડા એ આવ્યો તો, મને ફોન આવ્યો તો હું તમને કહેવાનું ભૂલી જઈ. હવે કાલ રાત્રે મોડો આવ્યો, તમને ચમને ઉઠાડું, એટલે પછી એને ઊંઘાડી દીધો મેં.
ઊંઘાડી દીધો. તને ખબર છે ને, હે, તારા આખા પરિવારમાં કરું ભગત નંબર એક છે એ. હે, એને ઘરમાં ઘૂસવા દીધો તે? ગઈ વખતે બે લાખનું ઉઠમણું કરીને જતો રહ્યો મારું, આ વખતે બીજા બે લાખનું પાડીને જતો રહે છે, એટલે હું તો સાહેબ
કશું કરીને નહીં જાય, અને પેપર એ વોચીને તમને આલી જ દેવાનો છે.
મારે તત્કાલ જોઈએ એને કહી દે પેપર લાવે એમ. લે પેપર લાવી જા બિન્યા.
પેલી જાહેર પેલી જાહેરાતો આવે ને એ વોચે છે.
કશું કોઈ કંકોડો જાહેરાતો માંથી નોકરો નહીં મળવાનો એમને. લખણસિંહ નોકરો કરવાના? હે, જરાય લખણસિંહ નોકરીના આળસુનો પીર ટેટ મેટ તૈયાર થઈને ફરવું છે, બાકી બીજું કશું કોમ ધંધો તો આવડતો નથી.
એટલે શાંત થઈ જાઓ, એ વોચી લે એટલે તમને હું મંગાવી લઉં છું બસ, અને એના માટે કોફી બનાવી લાવું.
એને કોફીમાં થોડીક ટીકડી નાખીને આલ દે તો પતી જાય કીશ. હા, કોફો કશો કોફો બોફો નહીં પીડો, આનો પોણિયાલીનું ઉઠાઈ મેલાઈ
એવું ના હોય, હવે પીવડાવું.
એવું ના હોય મારી. અને લીધા આ ચા લઈ જાય થી. એવું ના હોય તો વિન્યુ યોર જે આવે છે મારા માથા સોનો થાપવા જ આવે છે.
જીજાજી, ગુડ મોર્નિંગ.
શેટા બે હો, ગુડ મોર્નિંગ. અને પેપર લાવો, તમારા પેપર વોચીને કશું ઘી નહીં કાઢવાનું. હા,
જીજાજી, આ ગુજરાતના પેપરમાં બધું ગુજરાતી જ આવે છે. અમારા બોમ્બેના પેપરમાં તો ખાલી ફોટો જ આવે છે, you know.
ગુજરાતીના પેપરમાં ગુજરાતી જ આવે. કઈ પ્રાથમિક શાળામાં ભણ્યા હતા?
હે?
યાદ નથી જીજાજી.
હા,
દીદી, દીદી, મારી કોફી, my sister.
ઓ સિસ્ટરના મિસ્ટર અહીં બેઠા છે, પેલા અહીં જવાબ આલો. અહીં પધરોમણીનું તમારું કારણ શું છે?
જીજાજી, મારે અમેરિકા જવાનું છે, ત્યાંનું બધું સેટિંગ થઈ ગયું છે.
અમેરિકા જો એ પેલો છે ને આહોદર પેલો જી આવો.
આહોદર એ ક્યાં આવ્યું?
અમેરિકાની બાજુમાં.
જીજુ, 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 હું અમેરિકા જઈ આવું ને પછી આહોદર પણ આટો મારી આવીશ.
લ્યો, ગઈ બે પોણીમાં. બુદ્ધિના બારદોન આહોદર અહીંનો ગોમડોનો નોમ ખબર નથી ને તું અમેરિકા જવા નીકળ્યો. અમેરિકા જઈ અને તું તોનો લોકોને હેરાન ના કરે તો આગળ એ લોકો શાંતિથી જીવી ખોઈ છે બુરીઓ તો જીવવા દે. અહીંયા આગળ ભલે હમણાં હેરાન કરું છું એમ તો હેરાન કરવા ના જે ભાઈ.
જીજુ, જીજુ, બધું સેટિંગ થઈ ગયું છે.
શું સેટિંગ કર્યું છે?
હવે હું અમેરિકા જઈશ ને ત્યાં સેટલ થઈ જઈશ.
બરાબર, અહીં સેટલ નહીં થઈ રહ્યા તો અમેરિકા જઈને હું સેટલ થશો? શું ધંધો શું કરશો તો જઈને? વાર કાપવાનો?
ના ના જીજાજી, ત્યાં આગળ એક એજન્ટ છે, મારી નોકરી પાકી કરી દીધી છે.
બરાબર, શામાં? સંડાસ બાથરૂમ સાફ કરવામાં?
ના જીજાજી, એક કંપનીમાં કામ કરાવશે ત્યાં આગળ.
હા, એટલે કંપનીમાં સંડાસ બાથરૂમ તો હોય.
જીજાજી,
પેલા મને જવાબ આલો, જીજાજી ને જીજાજી કર્યા વગર કઈ આવવાનું કારણ શું છે?
જીજાજી, એક સાચી વાત કહું તમને?
હા
મને છે ને આ અમેરિકા જવાનું છે ને તો ફિટનેસ સર્ટી જોઈએ છે, એ પ્લીઝ તમે જ અપાવી આપો, પ્લીઝ જીજુ, અપાવી દો ને પ્લીઝ.
હા, છે ને એક ઢોરોનો ડોક્ટર છે.
ઢોરોનો ડોક્ટર?
હા, ઢોરોનો ડોક્ટર.
ઢોરોનો ડોક્ટર કોને જરૂર પડી?
ઢોરોના ડોક્ટર પાસે કોણ જાય?
ઢોર
હા બસ.
દીદી મેં
છોડે હવે એની એમના એમની વાતો બધી એવી જ હોય. લે તું કોફી પી માર ભાઈ.
વાહ ભાઈ વાહ,
thank you દીદી.
આ આ ચકલી જેવા કપમાં મને ચા અને પવાલું ભરીને એને કોફી પા. તું નાગને દૂધ પા. આ હજુ બીજા બે અડીનું કરીને ના જાય તું મને કહેજે. હા
હવે એને આદત છે કોફી પીવાની.
બરાબર. મને આદત શી છે? મારી આદતો તને ખબર છે? એકે આદત ખબર છે કે મારે ઉઠીને શું કરવાનું હોય, શું કરવાનું નહીં હોય? હે
દીદી, હવે તું જીજાજીને કહી જ નાખે, એ મને સર્ટિફિકેટ અપાવવાના છે ડોક્ટર પાસેથી.
રામ રામ રામ, આ બકરું કાઢતે ઊંટ પેઠ્યું. ભાઈ તું મારી નજર હોમેથી હમણાં જ કોફી લઈને ઊભો થઈ જા, કારણ કે હું મારો બાટલો અત્યારે ફાટેલો છે. હું તને સર્ટિફિકેટ લાવી દે અને અમેરિકાની ફ્લાઇટમાં ટ્રેનમાં બેહાડી દે, તું જતું રહે. જા જા રૂમમાં જા.
જીજુ, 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 thank you જીજુ, thank you દીદી.
ટ્રેન જાય.
સાયકલે જાય, તાર જવું છે?
મોકલતા હોય જાઉં.
હા, શું કરવા તે ઓને ઘરમાં બોલાવ્યો છે? હું તને મારો દિમાગ અત્યારે ઠેકાણા નથી. આ દિયોર અમેરિકા જવા નીકળ્યો છે, બોલો. આહો દરજ્જો આવ્યો એ ખબર નહીં હોન તો.
આગે લગે જાય મસ્તી મેં, લાલા કા ધંધા તો મસ્તી. મસ્તીમાં રહેવાનું કશું નહીં થાય ખાવાનું.
કેમ ભાઈ, શું છે? કેમ મારી પાછળ પાછળ આવે છે?
નો નો, હું તમારી પાછળ પાછળ નતો આવતો.
તો
હવે મંગુબેન છે ને એ મારા બેન છે અને જીતુભાઈ મારા જીજાજી છે. તમારું જે ઘર છે એની આગળ જ મારું ઘર છે અને તમારું થિંકિંગ બ્લેડ ઇન્ડિયન્સ. એકચ્યુઅલીમાં હું અમેરિકા જવાનો છું, એટલા માટે અમેરિકન્સ થઈ રહ્યો છું, એની સ્ટાઇલ અપનાવી રહ્યો છું.
તો અમેરિકા જવાનું ને તો અમેરિકામાં જઈને બધું કરવાનું, અહીંયા નહીં. Bloody American.
Oh, I'm really really sorry, I'm really sorry.
It's okay. Manguben, ઓ મંગુબેન, મંગુબેન.
ઓ બસ બસ, મંગુબેન મંગુબેન મંગુબેન, બેન એકલો દેખાય છે. આ ગાડી હું આ ગાડી બેઠો છું પાડા જેવો તો એ દેખાતો નથી. અને આ ઘરનો માલિક હું છું. અહીં ઘરમાં એન્ટર થતા પહેલા મને પૂછવાનું કે જીતુભાઈ એમ બોલવાનું પડી સમજણ?
હા, પણ મારે મંગુબેનનું કામ છે. અમુક પર્સનલ વાત હોય ને તે મંગુબેન જોડે જ વાત શેર થાય.
એવું કઈ જરૂર નથી કે પર્સનલ વાત હોય તો શેર થાય, ગમે તે વાત શેર થાય છે. આમ કઈ ઇમ્પોર્ટન્ટ કામ હોય તો અમને કહો.
કહી દઉં?
બોલો.
આ પેલા અમેરિકા વાળા ભાઈ કઈ ગયા?
અમેરિકા અમેરિકા વાળો એ આહો દરજ્જો.
હા, આહો તો નહીં, અમેરિકા વાળા.
અરે યાર, એ મહોણોમાં જો તારે શું કોમ છે એમ કે છે.
એને સમજાઈ દેજો, મારી આગળ પાછળ ચાલ્યા કરે છે. રસ્તામાં જતી હોય ને તો સોસાયટીમાં આવીને એમ ફોટા પડાવે, સેલ્ફી લે, આમ કરો તેમ કરો ને બધી મોટી મોટી વાતો કરે છે.
ફોટા પડાવવા એને આમંત્રણ આલ્યું તું? તમે શું કોમ ફોટા પડાવો છો? હે, અને આજે વસ્ત્ર અલંકાર પહેર્યા છે ને એને જરા શરીર ઢોકો. આમાં શું હોય છે, કેનારાએ કીધું છે કે રોડ પર બોયડી હોય ને અને બોયડી પર બોર લાગે હોય ને તો ગમે તે જતો પથરો મારીને જોડી નાખે. એટલે જરા કપડો એવો પહેરો કે કોઈ તમને જોડી ના નાખે, સમજ્યા?
હારું હારું, કઈ ગયા મંગુબેન? મંગુબેન, ઓ મંગુબેન.
એ ભાઈ બૂમો ના પાડે, ઉપર બેઠી તા તો જણવી મર્યા.
હા હા, જાઉં છું. મંગુબેન.
આ વિનિયાનું ચોક વધુ કરાવી નાખવું પડશે મારે. હદ કરી નાખી છે. આ ઘર કમ્પ્લેન આવવા મોડી છોકરીઓની. મારા હાહરાના આજે આહોદરના શેડે મિલી આવું.
શું છે? હા, આ પેલી મોહિની આવી હતી આપણા ઘરે. આ ઘેર કોઈ મહેમાન આવે તો આવી રીતે વર્તન કરવાનું હોય? આવી રીતે કૂતરા કાઢવાના હોય? રડતી રડતી જઈ બિચારી.
તેનો લખણ એવો છે એટલે.
હું લખણ એવા છું
ચમ તને કઈ વાત નહીં કરી એણે?
કીધું ને મને તો આ બ્યુટી પાર્લરની ને એ બધી વાતો કરી એણે.
વાહ, જોયો એનો લખણ? હું નહીં કહેતો, લખણની પૂરી છે એ.
મારી જોડે કંઈક અલગ વાત કરે છે અને તારી જોડે કંઈક અલગ વાત કરે છે. મને કહે છે કે તમારા ઘેર પેલો અમેરિકા વાળો આવ્યો એ ચો છે?
માર ભાઈ.
હા, મારે ભાઈ તે એટલા વખોણ કરીને જાય, એટલા વખોણ કરીને જાય કે વાત ના પૂછે.
એ વખાણના લાયક જ છે માર ભાઈ.
હા, વખોણ જ લાયક છે, પણ ચીવા વખોણ કરે એ તો પૂછ.
ચેવા?
ચીવા એટલે એ મને કહીને જઈ કે તમારા ઘેર પેલો અમેરિકા વાળો આવ્યો છે ને, એને જરા કોણ પટ્ટીઓ ઝાલીને સમજાઈ દેજો. હું જો જઉં તો મારી ઓહણ ઓહણ આવે છે, હું જો બેહું તો આઈને બેહી જાય છે, મારી જોડે ફોટા પડાવે છે અને આખી સોસાયટી હોમે મારી છેડતી કરે છે. આ એનો લક્ષણ છે. આવા વખોણ કરીને જઈ બોલ.
હવે એમાં શું છે, જવાન છોકરો છે તે બધું કરે જ ને, હવે સેટિંગ પાડે જ ને, એમાં શું છે વળી નવાઈની વાત છે? આ તમે પરણેલા છો તોય આમ આમ લાડા લપુડા નહીં કરતા, તે તો કુંવારો છે.
મારા હારું આખું ખોંદન ના લાયક છે આ તો. હે, એને તું પ્રોત્સાહન આલું છું? આ છેડતી કરે છે, આ કરે છે, એવું જરૂરી છે? એ કરવાની વસ્તુ છે છેડતી કરવાની સોસાયટી વચ્ચે? હે,
હા તે પેલું એનું પેલો સર્ટિફિકેટ કોક માગે છે એને આલ દો ને, એટલે એ હેડતો થાય હોયથી અને કોઈ શેડતી વેડતી ના કરે. આ તમારો જ વક છે, એનો વક નહીં. આ બિચારો ચાંદનો કહે છે કે એને પેલું મેડિકલ સર્ટિફિકેટ અપાઈ દો, તમે જ નહીં હલાવતા. આટલી ઓળખાણ હશે તો હલાવી દેવું જોઈએ ને, એના લીધે પડી રહ્યો છે.
જો હવે તું સર્ટિફિકેટની આડમાં મને દબાવવાની કોશિશ ના કરતી. એને તારી ભાષામાં સમજાઈ દેવું હોય તો સમજાઈ દેજે, બાકી મારી ભાષા કઈ છે એ તને ખબર છે. ચોપડો ઉતારી નાખે હું એનો, સમજી? સમજાઈ દેજે. અને વાત રહી સર્ટિફિકેટની ને, તો એને હું સર્ટિફિકેટ અલાવું છું. હા હા, હવે જો એને સર્ટી આલું.
દીદી,
આવી ગયો ભાઈ, થઈ ગયું ને ચેકઅપ વેકઅપ? કયા ડોક્ટર જો લઈ જતા?
કોઈ ઝુનઝુનવાલા કરીને કોક હતું.
ઝુનઝુનવાલા, ડોક્ટર ઝુનઝુનવાલા બહુ જૂના ડોક્ટર છે અને હમણાં છે ને હારા મિત્ર છે. એટલે એ થોડા ઉંમરમાં છે, કાકા છે, પણ છે ને હમણાં બધા કોમ કરી દે એટલે એમના જૂના મિત્ર છે એ.
પણ દીદી, મને ચાર ચાર ઇન્જેક્શન મોટા મોટા આપી દીધા.
ચાર ઇન્જેક્શન? અરે પણ આ તો તાર તો પેલું સર્ટિફિકેટ લેવાનું, એમાં ઇન્જેક્શન નહીં ગુજર. અચ્છા, એ પેલું બ્લડ બ્લડ લીધું હશે ચેકઅપ માટે.
પણ દીદી, બ્લડ અહીંયાથી લેવાય, મને અહીંયા ઇન્જેક્શન આપી દીધા.
હા તે તારી નસ વસ નહીં મળી હોય એટલે હોયથી લીધું હશે લોહી. કઈ બી તું ચિંતા ના કર, આ બધું પેલું ડોક્ટર બહુ જાણકાર છે અને સર્ટી એમને એમની જોડે ખુદની જોડે ઘણા બધા સર્ટીઓ છે, એટલે તારું કામ થઈ જશે, ચિંતા ના કર. પછી આ બધું થઈ જાય પછી શું કરવાનું?
દીદી, હું અમેરિકા જઈશ ને તો તને ત્યાં આગળ ફરવા લઈ જઈશ. ત્રણ મહિનાની ટ્રીપ મારા તરફથી ફ્રી.
હમ પણ તાર જીજાજી નહીં આવે?
જીજાજી બધે જ મારું ઇન્સલ્ટ કરતા હોય છે, ત્યાં આગળ પણ મને ખુલ્લો પાડી દે. મારું જવા દે ને દીદી.
અચ્છા અચ્છા, તો હું એકલી આયા, કશો વાંધો નહીં. પણ જો તને કહી દઉં છું, આ પેલું તારું સર્ટિફિકેટ બર્ટિફિકેટ આવી જાય ને મેડિકલનું, એટલે તું અહીંથી ઉપડી જજે ભાઈ, તારા બિસ્તરા પોટલા લઈ. કેમ કે છે ને અમારા બે વચ્ચે તારા લીધે ઝઘડા થાય છે. અને પેલા માસી છે ને આપણે કોકી માસી, એમના ત્યાં રોકાજે, કશો વાંધો નહીં.
ઓકે દીદી, thank you,
હા, જા હવે તું જઈને આરામ કર.
thank you દીદી.
હા, અહીંથી કોઈ બ્લડ લેતું હશે? આ ઝુનઝુનવાલા છે, ખબર નહીં કોણ છે, ખબર નહીં પડતી.
આવો ડોક્ટર ઝુનઝુનવાલા.
આવો આવો ડૉક્ટર સાહેબ, આવો. પેલું સર્ટી થઈ ગયું ને, આપી દો તાર.
પહેલા પાંચ હજાર રૂપિયા હાલ, પછી જે શર્ટી હાલ છે ને પછી જ બોલશે.
પાંચ હજાર રૂપિયા હું ચોથી હાલવાની? તમે હાલો.
ચમ તું જ મોટા ઉપાડે કે છે કે મારી ભાઈ માટે શર્ટી લાવો શર્ટી લાવો, તો હાલ હવે પૈસા પાંચ હજાર હાલ તો જ બોલશે, બરાબર ને ડોક્ટર સાહેબ? હાજુ હા એ
ઝુમઝુમવાલા,
હા, હું પૈસા લઈને આવું.
હા જો બાકી બધું આમ રિપોર્ટમાં તો બરોબર જ છે ને ડોક્ટર?
લો,
હાલો પાંચ હજાર મિલ દો બાય, બધું ઓકે જ ગણીને જ હાલે
હવે સર્ટી તો હાલો.
હાલે હાલે સર્ટી.
આ જાહેરમાં કહેવાય એવું નથી.
એટલે સર્ટી હાલવામાં હું જાહેરમાં નહીં કે?
એમ નહીં, એટલે ખુલાસો જાહેરમાં થાય એવો નથી.
એટલે કોઈ એને કશું થયું છે મારા ભાઈને?
એવું હશે તો જ કહેતા હશે ને. શું છે એમ કો અમે બે જ જણ છીએ, એમાં શું તમને વાંધો છે?
કઈ દો. હા,
આ ખાનગીનું ખાનગી છે. આ આ સ્ત્રીઓની હાજરીમાં ના કહેવાય.
અચ્છા, તો આ તો આદમી છે, અમને કહી દો.
હા
તમે કોણ આપેલા લાયન ઓમ રાખો છે મારી બાજુ
શું?
Mangu રાહત તાર વરી ગયો.
અરે શું થયું? શું કેન્સર બેન્સર તો નહીં થઈ ગયું?
અરે શાંતિ રાખ ડોક્ટર, તમે હું કહું કયા મોઢે કહું એને?
આ મોઢે જ કહી દો ને હવે,
જે છે આ છે આ
શું થયું છે?
જો Mangu, તારા ભાઈને એક એવો ખતરનાક રોગ થયો છે, ચેપી રોગ.
જીમજીમાલા.
ઝુનઝુનવાલા સાહેબનું કહેવું એમ છે કે ચેપી રોગ થયો છે, એ જો શેક ખાય એટલે કીટાણુઓ બહાર આવે છે, એના પેટમાં ને એમ બધે કીટાણુઓ ફેલાઈ ગયેલા છે, અને શેક ખાય એટલે કીટાણુ બહાર આવે અને એ કીટાણુ હવામાં ફેલાય. આપણે જેવા શ્વાસ લઈએ એટલે એ કીટાણુ આપણા પેટમાં જાય. એ એક મિનિટમાં હજારોની સંખ્યામાં મય વધતા જ હોય અને છેલ્લે તમારું પેટે કોવાઈ જાય ને તમે કોવાઈ જાઓ. એને એકલો રાખવાની જરૂર છે. ઓને શર્ટી આલે એટલે તગડી મેલજે, નહીતર આપણે બધા શાપ.
હા, એને તો કીધું જ તું કે સર્ટી મળે એટલે જતો જ રહેવાનો છે, પણ હું હવે એને નહીં રહેવા દઉં. એને તરત જ કાઢી જ મૂકીશ કે ભાઈ તું તારું સર્ટી લે ને તાર જ્યાં જવું હોય ત્યાં જા.
હાલ દો શર્ટી.
સર્ટી આલજો તમે.
જો આ તો ડોક્ટરે તો ઓકે રિપોર્ટ આલ્યો છે. અમેરિકા જઈને ભલે ને શેકો ખાતું લે.
હું એને છે ને મોકલી જ દઉં છું હમણાં ને હમણાં.
હમણાં જ મોકલ, રવાના કર. અને મારી હોમે તો આવાજ ના દે તો આવજો જજોની પ્રક્રિયા જ પૂરી કરી નાખજે ઉપર. વાહ ડોક્ટર ઝુનઝુનવાલા, તમે તો જોરદાર રોલ કર્યો હો. સાચે સાચા ડોક્ટર જેવો કેવું પડે.
તમારે પણ કેવું પડે હો. મારો બેટો ચોથી રોગ શોધી લે ખબર જ ના પડી. આખી જિંદગી મેં આવો રોગ જોયો જ નહીં. હું ધંધે લાગી ગયેલો.
ક્યોથી જોવો, આ તો ઝોમ્બુગોડાથી લાયો તો.
આહા, તો તો તમે ગામડે ગામડે ફરતા લાગો છો લે. હા, તો હું શું કહું છું, આ એક્ટિંગ કરવાના તમે પેલા પાંચ હજાર તો આલ્યા અને બાકીના પાંચ હજાર ચાર આપશો?
અરે બીજા પાંચ હજાર હું તમને આલી દે. ઓમાં એવું છે ને કે Mangu જો કદાચ ખાતરી કરવા ફરી એક બે વાર ફોન કરે ને તો ચાર પાંચ દાડા તમારે આ જ ચલાવવાનું કે આવો રોગ છે ને આવો વાયરસ છે, પછી હું પાંચ આલી દે.
આ ચેપી રોગ.
બધા પેલા પોચ આલે ને મેં તમને, એ પાછા આલો એટલે હું તમને દહ આલું.
મને ખબર નહીં કે એનો વાયરો ને કરવાનો છે.
હા, એક્ટિંગના પોચ હે ને. શરમ નહીં આવતી? આ તમે ડૉક્ટર થઈને આવું બધું કરો છો? હા, શરમ નહીં આવતી તમને? આ તમારી ઉંમર આટલી થઈ ગઈ ને એટલે હું આ કશું બોલતી નહીં. આ તમે આવા બધા સર્ટિફિકેટ અને બર્ટિફિકેટો કાઢો છો. અહીંથી નીકળો, નહીં તો તમારું સર્ટિફિકેટ હમણાં નીકળશે, પેલું ડેથ સર્ટિફિકેટ.
હા
નીકળો. અને હા, તમને તો મેં છોડી દીધા, પણ ત્યાં જઈને તમે સર્ટિફિકેટ બનાવીને જ રાખજો, ડેથ ડેથ સર્ટિફિકેટ, કેમ કે એક માણસ ત્યાં આવવાનું જ છે લાશ બનીને.
હા, ચાયું ચાયું કોના માટે?
નીકળો તમે, હેડો નીકળો.
હું જરા એમને બાયણે મૂકીને આવું.
શું હતું આ?
આ કોઈ નથી વાત.
અમારા ભાઈને કાઢવા માટે આ બધું કર્યું તમે? એણે કીધું તું ને કે સર્ટિફિકેટ મળી જાય એટલે જતો જ રહેવાનો, તો આવું બધું જ કરવાનું ચો જરૂર હતી? આ પાંચ હજારનું આ એક્ટિંગ ને બેક્ટિંગ.
અરે તારા ભાઈને તું ઓળખતી નથી. તારો ભાઈ બહુ કાફર છે. એ મારા દિયોર નાકા દઈને પાછો આવીને પાછો મહિનો રોકાઈ જાય, અને એટલું એટલું ખતરનાક એનું વર્તન છે કે હું ચીડાઈ ગયો છું એના પર, ચીડાઈ.
તમે જે વર્તન કર્યું છે ને એનાથી હું ચીડાઈ જઈશું. એટલે તમારે જે બોલવાનું એ બોલ નાખો, પછી તમારા સર્ટિફિકેટની પેલી પ્રોસેસ ચાલુ કરીએ.
અચ્છા અચ્છા, ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે?
બોલો.
હા, અને આમાં એવું છે કે મને જરા એટલું કહેજો, મેં રોગ જબ્બર નતો બતાવ્યો, ખોટું પડ્યું કઈ? શું એ
તમને જ માર નાખું, તમારું સર્ટિફિકેટ મળી જાય.
થોડો.